નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ધ્યાન મુલં ગુરુ મૂર્તિ. તો પહેલી વાત તો મૂર્તિ તો મંદિરમાં હોય છે, તો ગુરુને મૂર્તિ રૂપ મૂર્તિનું રૂપ કેમ આપ્યું છે? બીજા નંબરે આપણે મંદિરમાં જઈએ છીએ અને કોઈ પણની મૂર્તિ હોય, દેવીની હોય કે દેવતાની હોય, શિવની મૂર્તિ હોય, તો આપણે પહેલાં એની પૂજા કરીએ છીએ અને પછી એનું ધ્યાન ધરીએ છીએ. તો એ ધ્યાન આપણે બંધ આંખોથી ધરીએ છીએ. પરંતુ અહીંયા ગુરુની મૂર્તિ એટલે કે હવે જે મંદિરની મૂર્તિ છે ને એમાં પથ્થર, એ મૂર્તિ પથ્થરની જ હોય, પણ ગુરુ એક મૂર્તિ રૂપ જ છે. જ્યારે એમના મુખારવિંદ ઉપર તમે ધ્યાન ધરો, એમના ત્રીજા તલ ઉપર તમે ધ્યાન ધરો, ત્યારે એમની અંદર સ્વયં પરમાત્માની ઉર્જા ભરેલી હોય છે. તો આ ગુરુનું ધ્યાન ધરવાથી તમે શૂન્ય બની જાઓ છો અને તમારી અંદર એક કરંટ, એક પાવર, એક ઉર્જા તાત્કાલિક સપ્લાય થવા લાગે છે. તો લગભગ આપણે બધા જ ગુરુના સાનિધ્યમાં જઈએ છીએ, આપણે બધા જ ગુરુના દર્શને જઈએ છીએ, ગુરુના સાનિધ્યમાં જઈને, પરંતુ આપણે ગુરુને સમજી શકતા જ નથી અને હજુ પણ સમજી શક્યા નથી. અને ગુરુને સમજવા એ કંઈ નાની વાત નથી. કોઈ જવલ્લે જ કોઈ વીર પુરુષ હોય એ જ ગુરુને સમજી શકે છે. અને આપણે આપણને જો ગુરુ પાસે જવાની કળા, એ કળાને પણ આપણે જાણતા નથી. તો ગુરુ પાસે જવાની કળાને આપણે જાણી લઈએ, ગુરુ પાસે જવાના રાજને જો આપણે જાણી લઈએ તો તમને દરેક પ્રકારની ખુશીઓ, દરેક પ્રકારનો આનંદ મળી જાય છે. પરંતુ આપણે આ રાજને જાણતા નથી, કેમ કે આપણે ફક્ત શરીરને જ ગુરુ માની બેઠા છીએ, એટલે આપણે શરીરના દર્શન કરીએ છીએ અને આપણે ગુરુના બાહ્ય સેવા ગુરુની કરીએ છીએ અને બાહ્ય સેવાના જ આપણને આશીર્વાદ મળે છે, પરંતુ ગુરુ કોઈ વ્યક્તિ નથી, ગુરુ એક શક્તિ છે. ગુરુ કોઈ શબ્દ નથી, ગુરુ એક મૌન છે. એટલે મૌનમાં જ ગુરુ તમારા અંદર પ્રવેશ કરે છે અને અસલી ગુરુ કૃપા શબ્દોમાં થતી નથી, ફક્ત મૌનમાં જ થાય છે. તો ગુરુ પાસે સિર્ફ મૌન થવા માટે જ જવું પડે છે અને આપણે અંદરથી પૂરેપૂરા મૌન થઈ જઈએ છીએ ત્યારે જ ગુરુ આપણી અંદર બોલે છે. અને એટલે જ ધ્યાન મુલં ગુરુ મૂર્તિ કહેવાયું છે. કેમ કે તમે મૂર્તિને જુઓ, તે મૂર્તિ બહારથી સ્થિર હોય છે, એવી જ રીતે ગુરુ અંદરથી સ્થિર હોય છે અને બહારથી પણ સ્થિર હોય છે. જ્યારે ગુરુ ગાદી ઉપર બેઠેલા હોય ત્યારે અંદર અને બહારથી પૂરેપૂરા સ્થિર થઈ જાય છે, મૂર્તિ સમાન થઈ જાય છે. અને જેમ સ્થિર પાણીમાં તમે નજર કરો તો તમારો ચહેરો ચોખ્ખો દેખાય છે. તો આપણે ગુરુરૂપી મૂર્તિના સ્થિર જળમાં આપણે નજર કરવાની છે. તો આપણે મૂર્તિના દર્શન કરીએ છીએ ત્યારે આપણી નજર મૂર્તિના મુખારવિંદ ઉપર હોય છે. તો ગુરુ એ જાગૃત મૂર્તિ છે અને તે મૂર્તિમાં સ્થિરતા પણ ભરેલી છે. તો ગુરુના મુખારવિંદ પર જો તમે ધ્યાન ધરો તો ગુરુ મૂર્તિને તમે એક ધ્યાનથી ત્રાટક કરો તમા ત્યારે તમારું અંદર અને બહારનું બોલવાનું બિલકુલ બંધ થઈ જાય છે. તમારા વિચારો પણ તૂટી જાય છે અને તમારી બહારની વાણી પણ તૂટી જાય છે. એટલે તમારું ચિત્ત પણ શૂન્ય થઈ જાય છે અને તમારું મન પણ શૂન્ય થઈ જાય છે અને તમે પોતે ચૂપ થઈ જાઓ છો.
તમારી અંદર મૌન ઉતરે છે, તમે એકદમ હલકા થઈ જાઓ છો. ત્યાં તમારે પદ્માસન લગાવીને બેસવાની જરૂર નથી. તમે ગમે તે સ્થિતિમાં, એટલે કે ઊભા ઊભા પણ ગુરુ મૂર્તિના મુખારવિંદ ઉપર ત્રાટક કરી શકો છો. ત્યારે ગુરુ મૂર્તિના મૌનનો પાવર તમારી ત્રિકુટીમાં સપ્લાય થાય છે, તમારી ત્રિકુટીમાં એક તાર થઈ જાય છે અને તમને તમારા પાછળ જે બળ રીઢની હડ્ડી છે પાછળ, એમાં તમને કંઈક ગરમ ગરમ વસ્તુ જેવી લાગશે કે અંદર કંઈક ચડી રહ્યું છે, જાણે એની કીડીઓ ચડી રહી હોય, ભ્રુકુટીમાં એ કીડીઓ ફરી રહી હોય એવો તમને આભાસ થાય છે. એ જ એનું કારણ એ જ ઉર્જા સપ્લાય ઉર્જા છે, એની અંદર ઉર્જાનું સ્પંદન થાય છે અને એ ગુરુની ઉર્જા તમને ત્રિકુટીમાં મળે છે અને તમને અનુભવ થાય છે કે હું વગર પ્રયત્ને અંદર અને બહારથી મૌન થઈ ગયો છું. અને એ જ ક્ષણે તમે પણ મૂર્તિરૂપ બની જાઓ છો. ત્યારે તમારે કોઈ મંત્રના ઉચ્ચારણની બિલકુલ કોઈ જરૂર નથી. કોઈ ક્રિયા, કોઈ કર્મ, કોઈ મંત્ર, કોઈ ઊંચો અવાજ, કોઈ ઉચ્ચારણ, કોઈ લય, કંઈ જ જરૂર નથી. સિર્ફ ગુરુની મૂર્તિને અહીંયા ત્રાટક કરો, તકતે રહો, તકતે રહો, તકતે રહો, ત્રાટક જ કરો, જોતા રહો ગુરુની નાકની દાંડીથી લઈને ત્રીજા તળ સુધી આટલો જ ભાગ ગુરુનો, જો આ જ પાવર હાઉસ છે. અને એટલે જ એ ગુરુ મૂર્તિનો પાવર, પથ્થરની મૂર્તિમાંથી તમને પાવર નહીં મળે. તમે ગમે એટલું ત્રાટક કરો, તમારો પાવર એમાં અવળી ઉર્જા વહે છે, તમારી ઉર્જા સામે જાય છે. અને ગુરુ મૂર્તિનું ત્રાટક કરવાથી ગુરુની તમારી ગુરુની ઉર્જા તમારા અંદર પ્રવેશ કરે છે અને તમે બિલકુલ હલકા થઈ જશો. અને ભલે તમે બે કલાક માટે ધ્યાનમાં બેસતા હોય, સાધનામાં બેસતા હોય, તો પણ તમને બે કલાકમાં જેટલી સ્થિરતા આવતી નથી, જેટલો આનંદ આવતો નથી, જેટલો અનુભવ થતો નથી, એટલો જ અનુભવ સિર્ફ એક જ મિનિટ તમે ગુરુનું ગુરુ મૂર્તિનું ત્રાટક કરો છો એટલે એક જ મિનિટમાં તમને એ અનુભવ થઈ જાય છે. અને ગુરુની સ્થિરતાના કારણે, ગુરુની શૂન્યતાના કારણે જ ગુરુને મૂર્તિ કહેવાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.